અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ જામ્યો છે, ત્યારે પાલનપુરની કૃષ્ણનગર સોસાયટી રામભક્તિમાં લીન બની રામમય બની છે. પાલનપુર ગોબરી રોડ પર આવેલ કૃષ્ણનગર સોસાયટી પણ રામ ભક્તિમાં રંગે રંગાયું છે. ભગવાન શ્રી રામ મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શહેરના ગોબરી રોડ પર આવેલી કૃષ્ણનગર સોસાયટીની બહેનોએ શ્રીરામની મહેંદી દોરી ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી.
જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
આપણે જે રામ મંદિર થવાનું હતું એ આગામી આપણે 500 વર્ષથી એમ ઇંતજાર હતો કે આપણે અયોધ્યાનું મંદિર થશે, પણ આપણે એમ કે આપણે એક એવો અવસર મળ્યો છે કે આપણે 500 વર્ષ બાદ આપણી જીત થઈ અને અયોધ્યામાં ખાતે આપણું રામ મંદિર બનશે પ્રતિષ્ઠા, એટલે અમને બહુ આનંદ છે. અને અમે ઝવેરા પણ અમારા સોસાયટીમાં આવ્યા અને આજે મહેંદી રસમ પણ કાર્યક્રમ રાખ્યો. અમે મિની અયોધ્યા નગર જેવું અમે એ વાતાવરણ બનાવીશું અને અમારા સોસાયટીના ભાઈઓ બહેનો અને અમારી દુર્ગાવાની બહેનોનો અમારે ખૂબ સપોર્ટ છે અને અમારા ઘરવાળાના બધાના સપોર્ટથી અમે આનંદ ઉજવીએ છીએ અને આનંદ કરીએ છીએ અને ભગવાન અમને શક્તિ આપે.
આજ રોજ અમારી કૃષ્ણનગર સોસાયટીમાં શ્રી રજનીભાઈ જોશી તેમજ પ્રવીણાબેનના ઘરે જે અયોધ્યા નગરીમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એના ભાગરૂપે અત્યારે મહેંદી રસમ રાખવામાં આવી હતી અને બધી જ બહેનોએ હાથમાં જય શ્રી રામ લખાવ્યું છે. તેમજ આખો જ ઉત્સાહપૂર્વક શ્રી રામની ઉજવણી થઈ રહેલ છે. તેમજ સોસાયટીની સર્વ બહેનો આમાં ઉલ્લાસથી ભાગ લઈ રહેલ છે અને આખી સોસાયટીને રોશનીથી શણગારવામાં આવી છે અને મિની અયોધ્યા જેવું અહીંયા વાતાવરણ ઊભું કરવામાં આવેલ છે. જય શ્રી રામ.